બ્રહ્માંડ નાયક જીવ ચરાચરમાં વ્યાપ્ત કરુણાલય વરુણાલય ભગવાન શ્રી પરમાત્માના પૂર્ણ કૃપાથી આપણે સૌ અહીં બગસરા બ્રહ્મકુમારી વિદ્યાલયમાં સેન્ટરમાં આપણે જ્યારે ડૉક્ટર દેવિકાબેન નકરાણીના સન્માન નિમિત્તે જ્યારે ભેગા થયા છીએ ત્યારે સાહેબ, આમ તો હું બીજી વખત અહીં આવ્યા છું, પણ બ્રહ્મકુમારીના બ્રહ્મકુમારી મિશન સાથે વર્ષોથી જોડાયેલા છું. દિલ્હી હોય, આબુ હોય, તમામ જગ્યાએ અમે મળતા હોઈએ છીએ. તો માનસમાં લખ્યા છે કે સમય સુહાવન ગારી વિરાજા, સમય પ્રમાણે સાવધાન. ભોજન પ્રસાદનો સમય થતું આવે છે. તુલસીદાસજી કહે સમય ઉપર તમે ગાળ પાડો ને એ સારું લાગે. જ્યારે જનકપુરમાં બહેનો ભેગા થયા અને રામજી દુલ્હા રાજા તરીકે આવ્યા હતા તો બહેનો ફટાણા ગાવતા સારું લાગતું. આપણે સ્મશાન યાત્રામાં જતા હોઈએ બધા બોલે રામ બોલો ભાઈ રામ, સારું લાગે કે નહીં? પણ લગ્ન પ્રસંગમાં બોલીએ તો ન સારું લાગે ને એમ. તો મારું એક નાનકડું વક્તવ્ય આપી અને વાત પૂરી કરીશ કે આમ તો જો આ બ્રહ્મકુમારી મિશન સમાજની અંદર ખૂબ જ જાગૃતતા લાવ્યા છે. સમાજની અંદર રહી ગીતા દીદી હોય કે રસીલા દીદી હોય, આમ ખૂબ સરસ વાત કરે છે, જાગૃત કરવાની જ વાત છે. બાકી જે ખોવાઈ ગયેલું તત્વ હોય એને આપણે ગોતીને તપાસ કરીને પ્રાપ્ત કરીએ તો આત્મા છે એ ખોવાઈ ગયેલું તત્વ નથી, બરાબર? જે સૂતેલા હોય એને જગાડીએ આપણે એ વાત છે, પણ જાગેલાને કોઈ દી જગાડી ન શકાય, બરાબર? તો જે પ્રાપ્ત વસ્તુ છે એને બીજી રીતે પ્રાપ્ત કરવાની કોઈ સંભાવના નથી, દૂર દૂર સુધી શક્યતા નથી. હું આટલું જ વાત કરીશ કે આ નકરાણી પરિવાર જે આમ સંસ્કારોનું ખૂબ જ સરસ એમના સંતાનોને આભૂષણ આપ્યા છે. દેવિકાબેન પ્રદીપભાઈ નકરાણી અને રમણીકભાઈ નકરાણીના પૌત્રીશ્રી. આપ સૌ ખૂબ વાત કરી, બીજી વિશેષ કંઈ વાત કરવાની મારે જરૂર નથી, પણ હું એટલું જ કહીશ કે આપણે પરમાત્મા આપણી કરતા, આપણી લાયકાત કરતા અનેક ગણા આપ્યા છે, પણ આપણે એને આભાર માનતા ભૂલી ગયા છીએ. એક પ્રસંગ તમને સંભળાવીને મારી વાત પૂરી કરીશ કે મિત્ર હતા, એના મિત્રો બધા હાઈ ફાઈ લેવલના, તો હાઈ ફાઈ લેવલના હોય એટલે એની પાર્ટી ને પ્રસંગો ને બધું ખૂબ જ સરસ હોય, પણ એક આમ આર્થિક સ્થિતિ હતી ગરીબ, એટલે પછી એક દિવસ એને બહુ ગ્લાની થયું કે બીજા બધા પાર્ટી આપે છે, હું કાંઈ કરી શકતો નથી, એટલે આત્મહત્યા કરવાનું એને નક્કી કર્યા. તો એના જે મિત્ર હતા બાજુમાં જ આમ એક સાધુ હતા. તમને એમ ચોખવટ કરી દઉં કે સાધુ કોને કહેવાય? જે સરળ કરે ને, આમ અઘરું હોય ને સરળ કરે એને નામ સાધુ. બાકી અઘરું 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 કરે કરતા જાય ને એનું નામ પંડિત. સરળને જે અઘરું કરે એ કે ઊંડા ઊંડા જાઓ. કેટલું ઊંડા? એ કે હજી ઊંડા જાઓ, તમને નહીં ખબર પડે, હજી એની કરતા ઊંડા જાઓ. હવે એને પોતાને ખબર ન હોય ક્યાં મોકલું છું, ક્યાં મારે રસાતલમાં વ્યા જવું.
તો જે સરળ કરીને તમને પીરસે એનું નામ સાધુ. તો સાધુ પાસે લઈ ગયા, વાત કરી કે બાપજી અમારા મિત્ર છે ને આવી રીતે આત્મહત્યા કરવાની વાત કરે છે. મહાત્માએ કીધું કે એ કામ કર, અહીંના જે સમ્રાટ છે ને મારા સેવક છે, દરરોજ સાંજે આશ્રમે મળવા આવે છે, તો તું એક કામ કરજે, તને ચોવીસ કલાકનો હું ટાઈમ આપું છું, કોઈ ઉતાવળ નથી, વિચાર કરીને આવજે, અને તારે તો મરી જ જવું છે ને, પૈસાને તંગી છે એટલે ને, તો તું એક કામ કરજે, તારી પાસે બે આંખ છે, એક આંખ આપી દેજે, તને પાંચ લાખ રૂપિયા હું અપાવી દઈશ, પૈસાની જ વાત છે, એક આંખથી તું આરામથી જોઈ શક, જીવી શક, અને મરી જવું કરતા તો એક આંખથી, એક આંખ વગરના જીવું સારું એમ, કંઈ વાંધો નહીં. અને એક આંખની ક્યાં વાત છે, તારે તો મરી જ જવું છે ને, બે આંખ આપી દે તો દસ લાખ અપાવીશ. અને આંખની જ ક્યાં વાત છે, તારી પાસે મસ્તિષ્ક છે, તારી પાસે કિડની છે, તારી પાસે ઘૂંટણ છે, તારી પાસે હૃદય છે, તારી પાસે ઘણી એવી વસ્તુ છે, હું તને કરોડો રૂપિયા અપાવીશ, તારે તો મરી જ જવું છે ને, તારા પરિવારને કલ્યાણ થઈ જશે, બરાબર? ચોવીસ કલાકનો તને ટાઈમ આપું છું, કાલ આવજે, કંઈ વાંધો નહીં. બેચારો સવારમાં આવે, પગ પકડીને રડવા માંડ્યો કે બાપજી આ મારી ભૂલ છે કે પરમાત્મા મને કાંઈ નથી આપ્યા, પણ મારી લાયકાત કરતા અનેક ગણો આપ્યા છે અમૂલ્ય. સૂર્યનારાયણ દરરોજ ઉગે છે, પ્રકાશ આપે છે, કોઈ દી તમારી ઘરે બિલ મોકલ્યા? બીજલી બિલવાળા બે મહિના થાય નો ભરો તો કાપીને વહી જાય અને ઉપરથી દંડ ફટકારે એ અલગ. ઇન્દ્રદેવ વરુણદેવ ચાર મહિના આવીને ચોમાસામાં ખૂબ બરસી જાય છે, તમને બિલ મોકલે છે? નગરપાલિકાવાળા પાણી પુરવઠાવાળા છે ને, બે મહિના થાય ને બિલ ન આપો તો નળનું કનેક્શન કાપી જાય. પરમાત્મા તમે સાઠ વર્ષ જીવો, સો વર્ષ જીવો, એકસો દસ વર્ષ જીવો, ઓક્સિજન તમને ફ્રીમાં આપે છે. કોઈ દિવસ એને બિલ મોકલ્યા? કોરોનામાં ખબર છે ને, એક દિવસનું બિલ બિલ કેટલા થતું? અરે બહુ આમ એની લીલા અપરંપાર છે, ખૂબ જ દયાળુ છે, દયાની સાગર છે. ગીતા દીદીએ ખૂબ સરસ વાત કરી સાગરની જ્યારે વાત કરી, બરાબર? તો દયાના સાગર છે, એને આપણે આભાર માનતા ભૂલી ગયા છીએ. જેમ ગીતાજીમાં ભગવાને કૃષ્ણે અર્જુનને કીધું કે સર્વધર્માન પરિત્યજય મામેકમ શરણં વ્રજ અહમ ત્વમ સર્વ પાપે ભયો મોક્ષસ્યામિ મા શુચ. બધું મૂકી પરમાત્માને સમર્પિત થઈ જા. જેટલું રાખી અને સમર્પિત થશો એટલું એની ઉપર ઓછી વિશ્વાસ. તો સંપૂર્ણ રીતે આપણું કાંઈ નથી, કશું નથી, બધું પરમાત્માનું છે અને એની સમર્પિત થઈ જાઓ. પરમાત્માને આભાર માનતા શીખી લ્યો. આપ સૌ ખૂબ શાંતિથી મારું મારું સાંભળ્યા, મને બોલવાનો લાભ મળ્યું. ખૂબ ખૂબ આભાર. જય સિયારામ.